નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આણંદ ખાતે રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની સાંસ્કૃતિક કાર્યક્રમો વચ્ચે કરાઈ ઉજવણી. કોંગ્રેસ ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે 68માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી. ગીર ગઢડા ખાતે 68માં પ્રજાસત્તાકની દબદબાપૂર્વક ઉજવણી. રાજ્યના રાજ્યપાલ ઓપી કોહલીએ આણંદમાં 68માં પ્રજાસત્તાક પર્વના મંગળ પ્રભાતે પોલીસ બેન્ડના વાદકો દ્વારા રાષ્ટ્રગીતની ગૌરવશાળી ધૂનની સુરાવલીઓ અને ભારતીય વાયુદળના હેલિકોપ્ટરમાંથી પુષ્પની પાંખડીઓની વર્ષા અને દેશની લાગણીઓની છલોછલ વાતાવરણમાં રાષ્ટ્રના ધ્વજ તિરંગો લહેરાવ્યો હતો. આણંદમાં ગણતંત્ર દિવસના મુખ્ય સમારોહનો નજારો માણવા રાષ્ટ્રપ્રેમથી તરબતર હજારોની સંખ્યામાં જિલ્લાવાસીઓ શાસ્ત્રી મેદાન, વલ્લભ વિદ્યાનગર ખાતે ઉમટી પડ્યા હતા. રાજ્યપાલની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભારતના ગૌરવ સમાન રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી. રાજ્યપાલ ઓપી કોહલી, મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સ્વાતંત્ર્ય સેનાનીઓને મળીને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી તેમજ તેમને શાલ ઓઢાડી બહુમાન કર્યું હતું. સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓએ યોગના કરતબો કર્યા હતા તથા 33 જેટલા શણગારેલા ટેબ્લોની પ્રગતિશીલ ગુજરાતના વિકાસની ઝાંખી તેમજ પોલીસ બેન્ડની સુરાવલી, પરેડ, શ્વાનદળ અને પોલીસ મહિલા તથા પુરુષ મોટરસાયકલ સવારની રોમાંચક કવાયતો લોકોમાં અનેરું આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિઓને શાલ ઓઢાડી સન્માન તથા શ્રેષ્ઠ દેખાવ કરનાર કર્મીઓને શ્રેષ્ઠ ઝાંખી કરાતા ટેબ્લોને ઇનામ એનાયત કરાયા હતા. મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંહ, પોલીસ વડા પી પી પાંડે, સામાન્ય વહીવટ વિભાગના અગ્ર સચિવ એલ યુ ચુંગ ઓંગ, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ એસ ડાગુર, મુખ્યમંત્રીના OSD Bhagyesh Jha, collector doctor Dhaval Patel, માહિતી નિયામક એ જે શાહ સહિત પદાધિકારીઓ, સંસદ સભ્યો, ધારાસભ્યો, સામાજિક અગ્રણીઓ, શાળાના વિદ્યાર્થીઓ ગણતંત્ર પર્વે ઉપસ્થિત રહ્યા હતા.
68માં ગણતંત્ર દિવસની ઉજવણી રાજકીય પક્ષોમાં પણ કરવામાં આવી હતી, જેમાં ભાજપ અને કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય ખાતે વિવિધ મહાનુભાવો દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવી 68માં ગણતંત્ર દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે ધ્વજવંદન કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ ભરત સોલંકીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. રાહુલ ગાંધીના નારા ડર નહીં ને અમલમાં મૂકી આજની સરકારને પડકાર આપવાનો છે તેવું આવાહન ભરત સોલંકીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, હસમુખભાઈ પટેલ, એઆઈસીસીના મંત્રી દીપકભાઈ બાબરિયા, શહેર પ્રમુખ ચેતનભાઈ રાવલ, મૌલિન વૈષ્ણવ, હિમાંશુ પટેલ, દિનેશ શર્મા, મહિલા કોંગ્રેસના પ્રમુખ સોનલબેન પટેલ, મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ત્રિરંગાની આન બાન સાથેની સલામી આપી હતી. જ્યારે બીજી તરફ ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે કેસી પટેલના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા, કિસાન મોરચાના પ્રમુખ બાબુભાઈ જેબલિયા, પૂર્વ સાંસદ રતિલાલ વર્મા સહિત ગાંધીનગર શહેર, ગાંધીનગર જિલ્લા તેમજ કર્ણાવતીના અગ્રણીય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સામે સોમનાથ ટ્રસ્ટ દ્વારા દેશનું પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. આજે દેશના 68માં પ્રજાસત્તાક પર્વની સોમનાથ મંદિર પરિસરમાં ઉજવણી કરવામાં આવી હતી. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી દ્વારા ત્રિરંગો લહેરાવી સલામી આપવામાં આવી હતી. અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની પ્રતિમા સામે યોજવામાં આવેલા ધ્વજવંદન કાર્યક્રમમાં મંદિર દર્શને આવતા દર્શનાર્થીઓ પણ જોડાયા હતા.
સરદાર સાહેબ એ આપણા દેશના એક અજોડ સ્વાતંત્ર્ય સેનાની અને આ દેશની એકતાના એ તો શિલ્પી રહ્યા છે. એમની હાજરી માત્ર અનેક પ્રશ્નો ઉકેલી શકતી હતી. એવા સક્ષમ પ્રશાસક, દૂરંદર્શી અને ગાંધી મૂલ્યોને વરેલા ત્યાગ અને વીરતાની મૂર્તિ સમા સરદારને જ્યારે પણ આપણે સ્મરણ કરીએ, જ્યારે સંભાળીએ, ત્યારે આપણને અહોભાવ થાય અને આપણામાં રહેલી આંતરચેતનાને જાગૃત કરીને પ્રેરણા મળે એવા વ્યક્તિત્વ સમા સરદારને આજે પ્રજાસત્તાક દિને આપણે શત શત વંદન કરીએ એ જ આપણા માટે યોગ્ય ગણાય.
16 વર્ષ પહેલા આજના દિવસે આવેલા ધરતીકંપની જે હતભાગી આત્માઓને શાંતિ માટે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને મૃતકોને યાદ કરવામાં આવ્યા હતા. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકામાં જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી રાજ્યના મંત્રી નાનુભાઈ વાનાણીના હસ્તે કરવામાં આવી હતી. 68માં પ્રજાસત્તાક દિવસની 26મી જાન્યુઆરીની ગીર સોમનાથ જિલ્લાની ઉજવણી ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા ખાતે કરવામાં આવી હતી. જળ સંપત્તિ રાજ્યમંત્રી નાનુભાઈ વાનાણીએ ધ્વજવંદન કરી પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં જનમેદનીની સાથે જોડાયા હતા. રાજ્ય સરકારના ગતિશીલ ગુજરાત તથા કેન્દ્ર સરકારના વિકાસલક્ષી યોજનાઓની માહિતી રાજ્યના મંત્રી નાનુભાઈ વાનાણીએ ઉપસ્થિત જનમેદનીને આપી હતી. સાથે સાથે જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાનીઓનું શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં રાજ્યમંત્રીએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત પ્રજાસત્તાક દિન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમની વણઝાર જોવા મળી હતી. વિદ્યાર્થીઓ દ્વારા યોગ, નૃત્ય, ગરબા સહિતના કાર્યક્રમો લોકો સમક્ષ મુકાયા હતા. આ પ્રજાસત્તાક દિન નિમિત્તે રાજ્યમંત્રી નાનુભાઈ વાનાણી, જિલ્લા કલેક્ટર ડોક્ટર અજય કુમાર, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, જિલ્લા ભાજપના આગેવાન સહિત બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.